મહાન ઉત્સવ યોગીજી બાપાનો ઉજવવા ભેગા થયા છે. કારણ કે સ્વામી આનંદ મૂર્તિ હતા, દિવ્ય મૂર્તિ હતા, એટલે સ્વાભાવિક જ એમનો ઉત્સવ જોઈએ, એમનું સ્મરણ કરીએ, એમના કીર્તન ભજન કરીએ તો બધો આનંદ દિવ્ય દિવ્ય જ લાગે. કારણ કે એમનો આ પ્રાગટ્ય દિન આપણે કહીએ, સ્વયં પોતે દયા કરીને જીવોના કલ્યાણ માટે આવે છે, માટે પ્રાગટ્ય, માટે પ્રગટ થયા. એટલે જેમ કૃષ્ણ માટે પણ કહ્યું કે એનું તો જન્મ મરણ કથન માત્ર છે, એટલે કહેવા માટે આપણે કહેવું પડે કે ભાઈ આવ્યા ને ગયા, પણ ખરેખર એ આવ્યા નથી ને ગયા પણ નથી. એ આ પ્રમાણે પોતાનું કાર્ય હંમેશને માટે કરે છે અને જીવોને સુખ આપે છે, એટલે એ પ્રગટ છે જેને છે જ, એ આપણે માનીએ છીએ, આપણે પ્રગટના ઉપાસક પણ છે. અને એ રીતે સ્વામી પણ પોતે આ દુનિયામાં પ્રગટ થયેલા, એટલે પોતે જીવોના કલ્યાણ માટે અનેકને સુખ આપવા માટે ભગવાન શ્રીજી મહારાજનો આદેશ લઈને પોતે આવ્યા અને એ આદેશ આપણને આપ્યો. શાસ્ત્રી મહારાજે પણ એ આદેશ લઈને આવ્યા અક્ષરને પુરુષોત્તમનો, અને યોગી મહારાજ પણ એ આદેશ લઈને આવી અને આપણને આ કાર્ય કર્યું છે. એટલે એમનો પ્રાગટ્ય દિવસ છે, એટલે એમના દિવસે આપણને પણ એવો દિવ્ય આનંદ મળે એટલા માટે આપણે ભેગા થયા છે. યોગીજી મહારાજના દર્શન તો સર્વત્ર આપણને થાય, કારણ કે એમના જેમ વાત કરી, એક એક પ્રસંગો તમે જો યાદ કરો તો એમાં આપણને દિવ્યતા લાગે અને આનંદ જ લાગે. જેને જેને મળ્યા છે એને પણ એનો આનંદ છે, એની વાત સાંભળી એને પણ આનંદ છે, કારણ કે એ દિવ્ય વસ્તુ હતી, દિવ્ય પુરુષ હતા. એની અંદર કામ ને ક્રોધ ને લોભ ને રસાસ્વાદ નહીં, કોઈ જાતનું ભજન સિવાય બીજું કાંઈ નહીં, અને દરેકમાં ભગવાન જોવા એવી રીતે પોતે હંમેશને માટે વર્ત્યા છે, જોયા છે. આપણે તો એવું દિવ્ય આનંદ લીધો છે, એ આનંદ ભૂલાયો જ નથી ગમે ત્યાં જાઓ તો પણ. એટલે એમના દર્શન બધે આપણને થાય છે અને અત્યારે પણ બિરાજ્યા છો, થાય છે ને દર્શન. આમ આવો આવો બધા પધારો, દર્શનનું સુખ લ્યો, એમ એમનો દિવ્ય આનંદ. અને અત્યારે એ આનંદથી આમ બેઠા છે કે એની અલગ અને એની ડોક અને એના હાથ તમે જુઓ તો અત્યારે પણ આપણને એવું સુખ આવી જાય છે. દેશકાળ તો આવે છે, બધાના આગા પાછા થાય છે, પણ છતાં જીવમાં જે જોગી મહારાજ બેઠા છે તો આજે શાંતિથી એમને પણ આનંદ. બાકી દુનિયા છે, દુનિયામાં તો અલ્ફત થયા જ કરે, ઉલટ સુલટ પણ થયા કરે અને વિઘ્નો પણ આવ્યા કરે, પણ એક જોગી બાપા જીવમાં રાખ્યા તો બધી રીતે શાંતિ છે ને આનંદ છે ને આનંદ થવાનો છે, એમ કહેવાનું એમનો આનંદ છે. એટલે કહેવાનું એ વસ્તુ આપણા જીવનમાં આવે તો પછી પૈસા ગૌણ છે, સત્તા ગૌણ છે, પછી આ દુનિયાની વસ્તુ બધી ગૌણ છે, એ આપણે માટે કોઈ મહત્ત્વની વસ્તુ નથી. આપણે માટે એક જ વસ્તુ છે કે યોગી મહારાજ આવી ગયા, એનું સુખ દિવ્ય સર્વને આવી ગયું છે. એવા એ દિવ્ય પુરુષ જોગી મહારાજ હતા, એમનો એવો દિવ્ય આનંદ હતો, એવું એમનું સુખ હતું. તો હવે આપણે પણ એવી રીતે જોગી બાપાનો જે આપણને રંગ ચડ્યો છે, રંગ ઉતરવો જોઈએ નહીં. પાછો એ રંગ ઉતરી જાય તો નકામું થઈ જાય, રંગ ઉતરવો ના જોઈએ. એટલે ખરેખર એવો રંગ આપણે ચડાવી દેવાનો છે, ચડાયેલો છે, પણ છતાં કાલે આ દુનિયા એવી છે ને, એટલે બજારમાં જઈએ ત્યારે આગું પાછું થઈ જાય પાછું, એટલે એ રંગ પાછો બીજો ચડી જાય, આગું પાછું થઈ જાય. પણ ગમે ત્યાં બજારમાં ગયા હોય તો પણ આપણને કોઈ જાતનો વાંધો ના આવે.
આપણને કોઈ જાતનો બીજો રૂપ રંગનો રંગ બીજો ના લાગી જાય, પૈસાનો, બીજાનો, ત્રીજાનો, દરેકની વસ્તુ છે. પણ કહેવાનું શું છે કે એમાં અહમ મમત્વ થઈ જાય, માન મોટપ આવી જાય, કામ, ક્રોધ, લોભ, રસાશ્વાસ, સ્નેહ, માન, આ બધા રંગો છે. જગતના પણ રંગો છે, માયાના પણ રંગો છે, એમ ઘણા જાતના રંગો આપણને ચડી જાય. અને આ તો જેને કે પરવાનો આપી દીધો, જાઓ અક્ષરધામ આપ્યું, એ જોગી બાપાનો પરવાનો આપણને મળ્યો છે. એ આપે એવા પુરુષ હતા, એ બોલે એ યથાર્થ હતું, એ સત્ય હતું, સનાતન હતું. એ જેમ તેમ બોલી નહોતા નાખતા, પણ એ ભગવાનને સંભાળીને બોલતા હતા, ભગવાનની વાણી હતી. ત્યારે આજે આપણને એનું સુખ, એનો આનંદ આપણને આવે છે. એ કોઈ લાંબા પોરા, ઊંચા જાડા ગમે એટલા આવે, અગર તો ગમે એમ કોઈ આપણને આપનાર આવે, તો પણ આપણને જે એનું સુખ ને આનંદ છે એવું આ દુનિયામાં કોઈ આપી શકે એવું નથી. અને આપણા માટે તો બહુ આનંદની દિવ્ય વસ્તુ છે. ત્યારે એવા યોગી બાપાનો રંગ આપણે એવો ચડાયો છે અને ચડાયેલો એવો રાખવો છે કે ફરી ભૂસાય પણ નહીં, રંગ બીજો થાય નહીં અને આનંદ આનંદ થઈ જાય. હવે એવું એક યોગી બાપાનું કીર્તન ગઈ લે, બધાએ તો ખૂબ સારી રીતે ગાયું છે, પણ હવે અમે ગાઈ લો. યોગી આવો તે રંગ મને શીત લગાડ્યો, યોગી આવો તે રંગ મને શીત લગાડ્યો. બીજો ચડતો નથી એકે રંગ યોગી રાજ, આવો તે રંગ મને શીત લગાડ્યો. બીજો ચડતો નથી એકે રંગ યોગી રાજ, આવો તે રંગ મને શીત લગાડ્યો. યોગી આવો તે રંગ મને શીત લગાડ્યો. તમે પ્રગટ મળ્યા ને સર્વે પાપ ટળ્યા, તમે પ્રગટ મળ્યા ને સર્વે પાપ ટળ્યા. ભાગી જન્મો જન્મની ભૂખ યોગી રાજ, આવો તે રંગ મને શીત લગાડ્યો. યોગી આવો તે રંગ મને શીત લગાડ્યો. યોગી આવો તે રંગ મને શીત લગાડ્યો.
બીજો ચડતો નથી એક રંગ યોગી આવો તે રંગ મને શીદ લગાડ્યો. આવો તે રંગ મને શીદ લગાડ્યો. યોગી આવો તે રંગ મને શીદ લગાડ્યો. યોગી આવો તે રંગ મને શીદ લગાડ્યો. જય. આપણે યોગી બાપાએ આપણને આ બધું સુખ આપ્યું છે અને જન્મો જન્મની ભૂખ ભાગી. આપણે કેટલા જન્મો જન્મની ભૂખ હતી એ આ જન્મે ભાગી નાખી છે. એટલે આપણે હવે તો સુખિયા થયા છે, માટે સુખિયા રહેવું. માટે એવા દિવ્ય પુરુષને ક્યારેય ભૂલીએ નહીં, એ જ પ્રાર્થના.